ઘરની બહાર નીકળતા પહેલા થઈ જાવ સાવધાન. નવરાત્રી આવી, નવું વાવાઝોડું લઈને આવી. જી હા મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર હવાનું એક હળવું દબાણ સક્રિય બનીને આવનાર દિવસોની અંદર ભયંકર વાવાઝોડું, જેનું દાના નામ આપવામાં આવ્યું છે ને દાના નામનું વાવાઝોડું અત્યારે અરબ સાગરના ઊંડાણ વાળા વિસ્તારોમાં સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું ધીમી ગતિએ અત્યારે ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર ચાલી રહેલા અત્યારે હસ્ત નક્ષત્રના કારણે કાળા ડિબાંગ વાદળોના ઝુંડો પણ ગુજરાત ઉપર ઘેરાઈને ચોમાસાની વિદાય પહેલા રાજ્યમાં ફરીથી છેલ્લા રાઉન્ડ લઈને ગુજરાતમાં ધબધબાટી બોલાવે તેવા ભયંકર વરસાદની નવી આગાહીને લઈને ગુજરાતમાં મોટી ચિંતા સ્વરૂપ અત્યારે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની નવી નકોર આગાહીના પ્રમાણે રાજ્યની અંદર આવનાર દિવસોમાં એક સાથે બે બે વાવાઝોડાના ખતરા મંડરાતા જોવા મળી રહ્યા છે. હાલ ધીમી ગતિએ ચોમાસું વિદાય તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાત તરફ વિદાય લેવા માટે હવે ચોમાસું આગળ વધી રહેલું જોવા મળ્યું છે. પરંતુ ગુજરાત રાજ્યમાંથી ચોમાસું વિદાય લે તે પહેલા ગુજરાત ઉપર કાળા વાદળોના ઝુંડો ઘેરાઈને અત્યારે તીવ્ર જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો તીવ્ર પટ્ટો લંબાઈને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય થતો હોવાના કારણે, ગુજરાતમાં જોર દર્શાવતો હોવાના કારણે આજથી લઈને આવનાર 9 દિવસની અંદર, નવરાત્રીના નવે નવ દિવસોમાં રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટા પલટાઓ સાથે વરસાદ વરસતો ગુજરાતમાં જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અત્યારે ટકરાઈને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી પવનોની લહેરો અત્યારે ગુજરાત તરફ તીવ્ર જોર દર્શાવતી હોવાના કારણે રાજ્ય ઉપર પવનની ઝડપ 60 થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે.
આમ રાજ્યની અંદર વાદળોના ઝુંડની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી આવનાર 9 દિવસોની અંદર ભારે જોર સાથે ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલા હજી પણ ધબધબાટી બોલાવી નાખે તેવા ભારે વરસાદને લઈને ગુજરાત ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર દિવસોની અંદર બે મજબૂત વાવાઝોડા રાજ્યની અંદર સક્રિય બનતા જોવા મળી શકે છે, જેમાં એક વાવાઝોડું બંગાળના ઉપસાગરની અંદર અને બીજી વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળી શકે છે. અને અરબ સાગરના દરિયાની અંદર તો અત્યારે મજબૂત ડિપ્રેશન વાળી સિસ્ટમ પણ સક્રિય બનતી દરિયાની અંદર જોવા મળી રહી છે. દરિયાની અંદર અત્યારે મોટી હલચલ અરબ સાગરના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે અને આ હલચલ પાછળનું કારણ હવે નવું વાવાઝોડું માનવામાં આવી રહ્યું છે. નવા વાવાઝોડાની હલચલને જોતા અત્યારે બંગાળના ખાડીના અંદરને અરબ સાગરના દરિયાની અંદર દરિયો ગાંડોતુર બનીને દરિયા કાંઠાઈ જ વિસ્તારોની અંદર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં મદુરાઈના વિસ્તારની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવીની સાથે હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, સાથે સાથે મુંબઈના પંથકોની અંદર, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારોની સાથે ઢાકાનો વિસ્તારને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજથી મોટા પલટાવો ગુજરાત રાજ્યની અંદર આવતા જોવા મળી શકે છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ બંગાળના ઉપસાગરની અંદર ને અરબ સાગરના દરિયાની અંદર બનતી નવી સિસ્ટમો ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી શકે છે અને સિસ્ટમો ગુજરાત રાજ્ય તરફ વધતી હોવાના કારણે ચારે દિશાઓમાંથી તોફાની અને ભયંકર પવનો ગુજરાત ઉપર ત્રાટકતા જોવા મળી શકે છે અને તોફાની પવનો ત્રાટકવાની સાથે રાજ્યની અંદર આંધી તુફાન જેવો માહોલ ફરીથી સક્રિય બનતો જોવા મળી શકે છે. સાથે સાથે વીજળીના ચમકારાની સાથે ને ગાજવીજ સાથે રાજ્યમાં નવરાત્રીના દિવસોની અંદર મેઘરાજા ગુજરાતમાં કોપાયમાન બન્યા હોય તેમ ચોમાસાની વિદાય પહેલા અરબ સાગરનું વાવાઝોડું આગળ વધીને ગુજરાત રાજ્યની અંદર આવનારી 10 તારીખથી લઈને 15 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ ઠાલવતો મેઘરાજાનો કહેર ગુજરાતમાં જોવા મળી શકે છે. અને એક ભયંકર વાવાઝોડું અત્યારે તાઇવાનના વિસ્તારોની અંદર અને ફિલિપાઇન્સના પ્રદેશોની અંદર સક્રિય બનીને ત્રાટકી ચૂકેલો જોવા મળી રહ્યું છે. અને હવે આ વાવાઝોડું અત્યારે ભારત દેશ તરફ આગળ વધતું હોવાના કારણે આ વાવાઝોડાની અસર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ એક સાથે બે બે સિસ્ટમના ખતરા મંડરાઈ રહ્યા હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ અને ખાસ કરીને નવરાત્રીના 9 દિવસો, આમ 7થી લઈને 9 દિવસોની વચ્ચે ગુજરાતની અંદર મોટા પલટાઓ સાથે વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. જેને લઈને ભારતીય હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ આગામી દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ખાબકવાની નવી આગાહી ગુજરાતમાં કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજથી મોટા પલટાઓ આવીને ગુજરાતમાં તીવ્ર જોર દર્શાવતા જોવા મળી શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર જોર વધતું હોવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હવે વરસાદ ધીમી ગતિએ વિદાય લે તે પહેલા હજી પણ સૌરાષ્ટ્રને મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ 8 ઇંચ સુધીનો વરસાદ ઠાલવતો ગુજરાતમાં જોવા મળી શકે છે. જેમાં પણ જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો નવી નકોર આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતની અંદર જાંબુસર, કરજણ, સિનોરના પંથકની અંદર, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાનો વિસ્તાર, ઉમરપાડા, વાંકલની સાથે કોસંબાના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સુરતના જિલ્લાની અંદર બારડોલીનો વિસ્તાર, વ્યારા, નવસારી, ડાંગ, બીલીમોરા, વનસાડાના વિસ્તારોની અંદર, આહવાના પંથકની અંદર, વલસાડના જિલ્લાની અંદર, સાપુતારાની સાથે વાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકીને ફરી એકવાર આંધી તુફાન માહોલ જેવો અત્યારે ફરીથી વરસાદી સિસ્ટમનું જોર દક્ષિણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 10 દિવસની અંદર ગુજરાતમાં જોર વધતું જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવેથી સિસ્ટમ લો પ્રેશરની અંદર ફેરવાતી હોવાના કારણે રાજ્યની અંદર નવરાત્રીના તહેવારોની અંદર ધીમી ગતિએ જોર વધારતી ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. અને સિસ્ટમનું જોર વધવાની સાથે ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, અલંગ, મહુવાના પંથકોમાં, ઉનાના વિસ્તારની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લામાં, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરની સાથે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલાના વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારો અને બોટાદના જિલ્લાની અંદર, આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આગામી દિવસોની અંદર વાવાઝોડાને ખતરાને લઈને ગુજરાત ઉપર તીવ્ર સંકેતોની સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી 72 કલાકની અંદર મેઘરાજાની તીવ્ર અસરો ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. જોકે સિસ્ટમનું દબાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી પણ લંબાયેલું જોવા મળી રહ્યું છે.
જેને જોતા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર, ખંભાતના પંથકોમાં, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના, આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે મેઘરાજાની તોફાની બેટિંગ રાત્રિ દરમિયાન ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે અને મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ તોફાની આંધી તુફાન વાળા પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકીને ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, વિરમગામના વિસ્તારોમાં, થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે આમ ઉત્તરી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ગાજવીજ, આંધી તુફાન સાથે ઉત્તરી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 10 દિવસોની અંદર ફરીથી વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે અને કચ્છની અંદર પણ અત્યારે ચોમાસું વિદાય તરફ વળી ચૂક્યો હોય તેવો માહોલ કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર અત્યારે ગરમી બફારાનું પ્રમાણ ધીમી ગતિએ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર એક તરફ ચોમાસું વિદાયની વેળાએ આગળ વધતું જોવા મળ્યું છે, તો બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર આગામી 10 તારીખોથી લઈને ગુજરાતની અંદર નવા વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. અને આ નવા વાવાઝોડાનું નામ આગામી દિવસોમાં જે અરબ સાગરની અંદર બનતું જોવા મળી રહ્યું છે, જેનું નામ દાના નામનું વાવાઝોડું મિત્રો આપવામાં આવી રહ્યું છે.